હેલો મિત્રો, કેમ છો? મોજમાં? અમે પણ બધા મોજમાં. સ્વાગત છે તમારું DIVYESH KATARIYA VLOGS ચેનલમાં. આ વખતે હું વ્લોગ લઈને આવ્યો છું, પણ વ્લોગ એવી જગ્યાનો છે જે તમને શોપિંગ કરવા માટે મળી જવાનો છે. જે નાના નાના તમારા ફૂલકાઓ હોય એની માટે તમે કપડાં લેવા માંગતા હોય, જેમાં તમે નાના નાના કપડાં તમને ઈઝી રીતના કોઈ પણ જગ્યાએ નથી મળતા, પણ આ શોરૂમમાં તમને ઈઝી રીતના કોઈ પણ નાના બાળકોના તમને કપડાં મળી જવાના છે. તો આ જગ્યા ઉપર તમે આવો અને બેસ્ટ કપડાની તમે ચોઈસ કરો. જેમાં કપડામાં તમને કઈ કઈ વેરાયટી તમને આજે મળવાની છે એ હું તમને બતાવી દઉં. જેમાં જેમ કે જોવા જાવ તો આ ટી શર્ટ છે જે નાના નાના બાળકો માટે છે, અને જો તમે પેન્ટ શર્ટની જોડી લેવા માંગતા હોય તો આ જોડી પણ બેસ્ટ છે, જે મને તો ખૂબ જ મસ્ત લાગી. અને જેમ કે બીજી જોડી તમારા નાના નાની છોકરીઓ માટે તમે લેવા માંગતા હોય કે શું લેવું છે શું નથી લેવું એ પણ તમે કન્ફ્યુઝન હોય તો એ માટે તમારે કન્ફ્યુઝન ના રહેવું, કારણ કે આ જગ્યા પર તમે આવશો ને અને તમારે જે નાના નાના બાળકોની એજ કહેશો એ પ્રમાણે તમને કપડાં પણ તમને ચોઈસ કરાવશે અને બેસ્ટ સર્વિસ પણ તમને મળી જવાની છે. જેમ કે તમે આ ફ્રોક જોઈ શકો કેવી બેસ્ટ ક્વોલિટીમાં અને સારું લાગે છે. જેમ કે આ છે ટી શર્ટ છે. જેમ કે મેં તમને વાત કરી કે નાના નાના છોકરાઓના કપડાં, જેમ કે આ તમે કલેક્શન જોઈ શકો કેવું બેસ્ટ છે. અને અહીંની સર્વિસની વાત કરું તો મને તો ટેન ઓફ ટેન લાગી છે. અને કલેક્શન જેમ કે ઈઝી રીતના કોઈ પણ જગ્યાએ નથી મળતું, પણ આ જગ્યાએ તમે આવશો એટલે જેમ કે આ જોઈ શકો, હવે આ કલેક્શન છે એ કેવું બેસ્ટ છે, આ કલેક્શન છે એ કેવું બેસ્ટ છે. જેમ કે હવે બીજું હું તમને કલેક્શન બતાવી દઉં. હવે જેમ કે આ કલેક્શન જોઈ શકો, જે કોફીનું કલેક્શન છે, નાનું કલેક્શન છે, જે બીજા આ બધા તમને નવા કલેક્શન. જે આ જગ્યા ઉપર તમે આવશો ને એટલે તમે ખુદ કન્ફ્યુઝ થઈ જશો કે તમારા બાળક માટે કયા કપડાં લઈ જવા, કારણ કે મને તો આ શોરૂમમાં જોવા જાવ ને તો બધા કપડાં ગમે છે, કારણ કે બધા તો આપણે લઈ જઈ ના શકીએ. જો બધા લઈ જવા હોય તો આપણે બહુ મોટું યુટ્યુબર બનવું પડશે. એની માટે આપણે ફૂલ જ તૈયારી કરવી પડશે અને ખૂબ જ તૈયારી કરવી પડશે, પણ એ એકલાથી નથી થવાનું, જે એ તમારા સાથ સપોર્ટથી જ થવાનું છે. અને જો મારી ચેનલ ઉપર તમે નવા જાઓ તો ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મારા નવા નવા વ્લોગ તમને ઈઝી રીતના મળી રહે. હજી સુધી તમે પણ તમારા નાના નાના બાળકો માટે કપડાં નથી લીધા તો લિટલ માર્વેલની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ત્યાં તમને બેસ્ટ અને સારું કલેક્શન મળી જવાનું છે, તો આજે જ પહોંચી જાઓ.